૨૧ જૂન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ૧૧માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી તિથલ સમુદ્ર કાંઠે સ્વામિનારાયણ મંદિરમાં પ્રમુખ સ્વામી સભાગૃહમાં હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. યોગ બોર્ડના દક્ષિણ ગુજરાતના ઝોન કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડેએ મંચ સંચાલન કરી મોટી સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને ૪૫ મિનિટના કોમન યોગ પ્રોટોકોલમાં પ્રાર્થના, યોગાસન, પ્રાણાયામ, ધ્યાન અને સંકલ્પ લેવડાવી યોગનો મહિમા વર્ણવ્યો હતો. લોકસભાના દંડક શ્રી અને વલસાડ ડાંગના સંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલે જનમેદનીને સંબોધતા જણાવ્યું કે યોગ એ ભારતની સમગ્ર વિશ્વને દેન છે. યોગથી ભારતે દુનિયામાં ખ્યાતિ મેળવી છે. યોગ મનને શાંત અને પ્રફુલ્લિત કરવાની સાથે આપણા સ્વાસ્થ્યને પણ તંદુરસ્ત રાખે છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગને ભારતની સંસ્કૃતિ અને શક્તિ તરીકે વિશ્વભરમાં ઉજાગર કરી છે. તેઓ દિવસ રાત દેશ માટે સતત ઉર્જા સાથે કાર્ય કરતા રહે છે. તેમની આ ઉર્જાનો સ્ત્રોત યોગ છે. તેઓ નિયમિત યોગાભ્યાસ કરે છે. યુનાઇટેડ નેશન્સમાં તેમણે તારીખ ૨૧ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી થાય તે માટે પ્રસ્તાવ રજૂ કરતા વિશ્વના દેશોએ વડાપ્રધાનના આ પ્રસ્તાવને સહર્ષ સમર્થન આપતા આજે સમગ્ર વિશ્વ ૧૧મો યોગ દિવસ ઉજવી રહ્યો છે. વધુમાં સાંસદે Yoga for One Earth One Health થીમનો ઉલ્લેખ કરી જણાવ્યું કે સમગ્ર વિશ્વ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે યોગાભ્યાસ કરી રહ્યું છે. આજના ઝડપી યુગમાં લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે પૂરતું ધ્યાન આપવાનું ભૂલી ગયા છે. બાળકો મોબાઈલ, વિડીયો ગેમ અને સોશિયલ મીડિયા તરફ વળી રહ્યા છે, જેથી શારીરિક અને માનસિક તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે યોગના નિયમિત અભ્યાસની ખૂબ જરૂર છે. વર્તમાન સમયમાં યોગ મહત્વનો ઉર્જા સ્ત્રોત બનીને ઉભરી રહ્યો છે. આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું કામ પણ યોગા કરે છે. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આપણે સંકલ્પ લઈએ કે આજે એકમાત્ર એક દિવસ નહીં, પરંતુ આખા વર્ષ દરમિયાન નિયમિત યોગાભ્યાસ કરીશું. દરેક ઘર સુધી, દરેક વ્યક્તિ સુધી યોગ પહોંચે તે માટે સામૂહિક પ્રયત્ન કરીશું. રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમથી અને રાજ્ય કક્ષાની ઉજવણી પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડનગરથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પ્રજાજનોને શુભેચ્છાઓ પાઠવી પ્રસંગોચિત સંબોધન કર્યું હતું, જે કાર્યક્રમોનું જીવંત પ્રસારણ થતાં સૌએ નિહાળ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી ભવ્ય વર્મા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અતિરાગ ચપલોત, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા, નિવાસી અધિક કલેક્ટર મહિપાલસિંહ ચુડાસમા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી અશોક કલસરિયા, વલસાડ પ્રાંત અધિકારી વિમલ પટેલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી હિમાલી જોશી, જિલ્લા રમતગમત અધિકારી જીજી વણવી, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર રાજેશ્રી ટંડલ, જિલ્લા આયુર્વેદ અધિકારી ઉર્વીબેન પટેલ, જિલ્લા સંગઠન મહામંત્રી શ્રી કમલેશ પટેલ સહિત પ્રજાપતિ બ્રહ્મકુમારી, શ્રીમદ રાજચંદ્ર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, વલસાડ જિલ્લા મહિલા પતંજલિ અને વિવિધ સંસ્થાઓ તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં યોગ દિનની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
કે યોગા એ ભારતની, વિશ્વને એક દેન છે, એક ગિફ્ટ છે. અને પ્રાચીન કાળથી જે યોગા ચાલી આવ્યું હતું અને યોગાના લીધે આપણા ભારતને આટલી ખ્યાતિ મેળવી, એને છેલ્લા થોડા દાયકાઓમાં વિશ્વએ એને સારી રીતે વધારી દીધું અને યોગાને વધારે વધારે કરીને એમને પોતાના વ્યાયામ પણ સારું કર્યું અને સાથે જે મન પ્રફુલ્લિત કરવાનું, મન સંતુલિત કરવાનું કામ વિશ્વએ કર્યું. અને એવું પણ બન્યું હતું કે યુએસ અમેરિકાના લોકો યોગા એટલું કરવા લાગ્યા કે યોગાની ઉપર પેટન્ટ પણ લગાવવાની એમને પૂરેપૂરું ભાગીદારી અને પૂરેપૂરી તૈયારી કરી હતી. ત્યારે જ્યારે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ 2014માં પ્રધાનમંત્રી બન્યા અને તમે જેમ જાણો છો કે નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા યોગ પ્રિય રહ્યા છે, યોગા એમણે સૌથી વધારે કર્યા છે, યોગાની પ્રેક્ટિસ કરી છે અને યોગાના લીધે નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા કહે છે કે આટલી ઉર્જા નરેન્દ્ર મોદી સાહેબમાં છે, આટલું કામ દેશના માટે કરી રહ્યા છે, એમાં યોગા બહુ મોટો ભાગ ભજવે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.